નમસ્કાર મિત્રો, હું નરેન્દ્ર પરમાર એડવોકેટ. આ અગાઉ હું એ રામદેવપીર ટેકરાની અંદર કઈ રીતની ગેરરીતિઓ થઈ રહી છે તે બાબતમાં વિડીયો વાયરલ કર્યો હતો, પરંતુ આપને આજે પુરાવો કરીને બતાવું કે ગેરરીતે કઈ રીતે થાય અને ગરીબ અજ્ઞાન વ્યક્તિઓને કઈ રીતે છેતરવામાં આવે છે અને કાંડ કઈ રીતે થયું, ડેવલપર કઈ રીતે સામેલ છે અને મ્યુનિસિપાલિટી તંત્રનો રોલ શું, આ બાબતનો આજે આપણે વિગતવાર ખુલાસા સાથે જણાવીએ. આજે મારી પાસે એક એવું પરિવાર આવ્યું છે કે જેમણે મને ફોન કરીને જણાવ્યું કે નરેશભાઈ, આપના વિડીયો જોયા, આપના વિડીયોના માધ્યમથી આપની પાસે આવ્યો છું અને મારી સાથે આ પ્રમાણે છેતરપિંડી થઈ છે. એ બાબતમાં આપણે એમને જ રૂબરૂમાં સમજીએ, જે આપની આગળ એ માટે લાવું છું કે ઓલ ઓવર અમદાવાદની અંદર કે અમદાવાદ બહાર ગુજરાતની અંદર જે કોઈ પણ લોકો રામદેવપીર ટેકરામાં રહેતા નથી અને રામદેવપીર ટેકરાના કમિશન એજન્ટો મારફતે છ લાખ, સાત લાખ, અગિયાર લાખ, પંદર લાખ આ પ્રમાણે મકાનો કે દુકાનો વેચાતી લીધી છે, આ તેમના સમજવા જોગ સંદેશ છે. કારણ કે હું એ અગાઉના વિડીયોમાં કહેલું હતું કે બોગસ કાંડ તો નહીં ચલાવી લઉં, નહીં ચલાવી લઉં ને નહીં ચલાવી લઉં. આજે એક પરિવાર જે સાફ સફાઈ કરીને, કચરા પોતું કરીને પોતાનું ગુજરાન ચલાવતો હોય એ પરિવારની વ્યથા આપની સમક્ષ લાવું છું. આજે રામદેવપીર ટેકરા ઉપર પીપીપી પોલિસી તેની જોગવાઈ મુજબ એક બાર બે હજાર દસ પહેલા રામદેવપીર ટેકરાના પુરાવા હોવા જોઈએ, રામદેવપીર ટેકરા પર તેઓનું પોતાનું મકાન હોવું જોઈએ, તો તે લાભાર્થીની વ્યાખ્યામાં આવે. હવે લાભાર્થી કઈ રીતે બને? તો સ્લમ રીડેવલપમેન્ટ યોજનાનો પ્રોજેક્ટ આવ્યો, તેની અંદર ડેવલપરે ત્યાં સર્વે નંબરિંગ કરવાનું હોય. તો આજે શું થયું, કઈ રીતે બોગસ કાંડ થયો, તેનો પણ આજે પર્દાફાશ કરીએ, ખુલાસો કરીએ. સમસ્યા લઈને મારી પાસે આવ્યા છો અને આપનું નામ જણાવો.
મારે હું જે જગ્યાએ સફાઈ કામ કરું છું, મારો વાઈફ ત્યાં ઝાડુ કચરા પોતું એવું કરે છે અને ત્યાં અમારે મકાનની જરૂર જ હતી. આમે અમારી પરિસ્થિતિ એવી જ છે, પણ મકાનની જરૂર હતી. અને એક માણસ એવો અમને મળેલા, ત્યાં ઓઇલનો ધંધો કરે છે, સકરામ કાકા છે, સકરામભાઈ સકરામભાઈ ભરવાડ.
શું નામ કીધું અને કઈ જગ્યાએ તમે સાફ સફાઈનું કામ કરો?
અને બહુ મારી પાંચ પાંચ મારી બિલ્ડિંગ ખરા ને, હા, નવ વાળા દસ માળની બિલ્ડિંગ છે ત્યાં કને.
નવા વાડજ. ઓકે.
અને સકરામ કાકા કરીને છે, એમનો છોકરો લાલો કરીને છે, લાલભાઈ કરીને છે. એ લોકોએ કીધું કે હું તમને મકાન અહીંયા આપણે આવાસ યોજનામાં અપાવડાવું છું. તો કે મારી પાસે બિલ્ડર છે કહીએ, તો કે તમને સસ્તામાં કરાવડાવીશ કહીએ. લોકો બાર બાર લાખ રૂપિયા ને એ બધા લે છે, તો કે હું તમને સસ્તામાં કરાવડાવીશ, તો તમે કહેશો એટલામાં હું ઓછા કરાવડાવીશ. તો સાત લાખ રૂપિયા સુધીમાં અમારી જોડે બાંગ ચોર કરતા એ મકાનનો સોદો કરાયો છે. હવે એ મકાનના પૈસા અમારી પાસે કમલેશભાઈ સોલંકી કરીને છે, એમણે અમારી પાસે લીધા છે અને સાત લાખ રૂપિયા લીધા છે.
કેટલા પૈસા લીધા છે?
એ સાત લાખ રૂપિયા સાક્ષી એ આપણે સકરામ કાકા કરીને છે, એ જે ઓઇલનો ધંધો કરે એમનો બાપો.
એટલે કમલેશભાઈ એકલાય લીધા કે સકરામભાઈ બધા ભેગા થઈને લીધા?
બે બે બાપ દીકરા.
સકરામભાઈ ને ત્રણે ત્રણ ભેગા થઈને ગણતરી કરીને લીધા એ ત્રણે ત્રણના હાથમાં પૈસા આપ્યા છે.
બરાબર. અને તમને વિશ્વાસ કઈ રીતે આવ્યો કે આ લોકો સાત લાખનું મકાન આપે છે?
અમ
અને મકાન ક્યાંના મકાનો?
રામાપીરના ટેકરા પર
બરાબર. કયા સેક્ટરમાં કીધેલું મકાન આપવાનું?
સેક્ટર ત્રણમાં કહ્યું હતું.
અને તમને વિશ્વાસ પેટે શું આપવામાં આવ્યું?
વિશ્વાસ પેટે એમને એમ કે તમે મકાન લઈ લો, કાં તો પછી તમને છેલ્લે જતા નહીં મળે તો હું તમને પૈસા પાછા આપીશ. અને આ રીતના અમને ફાઇલ બનાવી આપી અને એની સાથે અમારે વાતાવરણ થઈ તો ખરા, પણ કદાચ તમારી પાસે એવું કોઈ કોઈ પ્રૂફ ખરા તો કે તમારી પર કોઈ ચેકિંગ બેકિંગ આવશે અથવા તો કોઈ કોર્પોરેશનનો કોઈ પણ હશે તો એ અમે બધા અમારી રીતે ફોડી લઈશું કહીએ, એ અમારી પર છોડ દો કહીએ, એની તમે ચિંતા ના કરશો. આ કમલેશભાઈનો જવાબ હતો. એવો સકરામ કાકાનો પણ જવાબ હતો.
બેન જો મારી વાત સાંભળો, તમારી સાથે ખોટું થયું. હું એઝ એ એડવોકેટ તરીકે આ પ્રમાણેના કામની અંદર કોઈ ફીસ લેતો નથી, બનતી સેવા કરું છું. તમારી મારી આજે પહેલી મુલાકાત છે, બરાબર? આજે તમે આવા નાના બાળકને સાથે લઈને આવ્યા. હવે આ જે તમારા સાત લાખ રૂપિયા તમે આપ્યા એ પૈસા કોને આપ્યા તમે?
કમલેશભાઈ
આપણો સકરામ કાકાના લાલાભાઈનો અને
અને બીજું?
કમલેશભાઈ સોલંકી.
કમલેશભાઈને બોલાયા એમનો અને એમને આપ્યો.
બરાબર. તમને વિશ્વાસ કમલેશભાઈ આપ્યો,
એમના વિશ્વાસ આ બે બાપ દીકરાએ આપ્યો,
હમ
બરાબર. અને તમને આ ફાઇલ આપવામાં આવી, બરાબર?
એટલે ફાઇલ આપવા.
હમ જેવી
હવે
એ જે
આ ફાઇલ આપી એવી
આ આ ફાઇલમાં ખુલાસો કરું કે રામદેવપીર ટેકરા ઉપર પોતાનું મકાન હોય, રામદેવપીર ટેકરા ઉપર, બીજી કોઈ જગ્યાએ નહીં, તો એ લોકોની અંદર સેક્ટર ત્રણ ની અંદર રહેતા હોય તેવા વ્યક્તિઓને સેક્ટર ત્રણમાં લાભાર્થી બનાવવાના હોય.
ફ્લેટમાં રહેશે ને,
જ્યારે કે તમે જોઈ શકો છો આજે એચ એન સફલ ડેવલપર એને સરકારશ્રીએ કેટલા વિશ્વાસે ટેન્ડર આપ્યું હશે, તો શું આ નિયમોનું પાલન થયું છે? કારણ કે જે મકાન રામદેવપીર ટેકરામાં નથી. બેન, આ ફોટો તમે કઈ જગ્યાએ પડાયો હતો?
જે આ કાકા રહેશે ને ઓઇલ વાળા કાકા,
હા,
સકરામ કાકા
એ ફ્લેટમાં
એટલે ટેકરા પર એક કાકા રહે છે કે બીજે ક્યાંય રહે?
ના, દસ વાળી બિલ્ડિંગ
એ જે હું કામ કરું છું ને ત્યાં ગાડી
એટલે હું ખાલી એટલું જાણવા માંગુ બેન કે આ મકાન તમે જે ફોટો પડાયો તમારું તો છે જ નહીં.
એ જે મારું નહીં,
તમને કઈ જગ્યાએ લઈ ગયા હતા ફોટો પડાવવા?
એ સકરામ કાકા
સકરામભાઈના ઘરે.
સકરા મહિના ઘરે,
રહેશે. હા, એમના
હા, અને એમની જે બિલ્ડિંગ છે ને, નવા વાળી બિલ્ડિંગ છે, બહુ મારી બિલ્ડિંગ છે દસ માળી ના,
એટલે નવા વાળે. હા, આ ફોટો ટેકરા ઉપર નથી પડાયો,
ટેકરાનો નહીં,
અને એમની બિલ્ડિંગ નીચે ફોટો
બરાબર.
જે સકરામ કાકા રહેશે ને ફ્લેટમાં
પાડેલો.
તો આ તમને એચ એન સફલની ફાઇલ આપી એટલે તમને વિશ્વાસ આવી ગયો.
એ નીચે.
હું અરે તરત જ પૈસા લઈ લીધા.
વિશ્વાસ આવી
આ ફાઇલ આપતાની સાથે જ કેશ પેમેન્ટ, એક રૂપિયો પણ બાકી નહીં રાખ્યો.
કેટલા પૈસા લીધા?
સાત લાખ
સાત લાખ રૂપિયા cash on the spot cash લઈ લીધા એમણે.
કેશ લીધા
બરાબર.
આ પૈસા
મ્યુનિસિપાલિટીનું શું કીધું? મ્યુનિસિપાલિટીમાં આ બાબતનું તમારે કોઈ એ લોકોએ તમને જણાવ્યું હતું?
હા, મ્યુનિસિપાલિટીનું એમણે એમ કહ્યું હતું કે તમે કોર્પોરેશનનું કે કોઈ પણ સત્તાનું આવું કોઈ તમારી પર કોઈ પ્રેશર આવશે કે ગમે તે કંઈ હશે તો કે એની તમે ચિંતા ના કરો કે એ બધું અમે ખોલી લઈશું. કોર્પોરેશનના લાગતા વળગતા બધા અમારી પાસે બધા કે એટલે અમારે તો અવારનવાર બધું બેઠકો ચાલે છે. આ કમલેશભાઈનો જવાબ અને એવો સકરામભાઈ કાકાનો છે ને એવો જવાબ હતો કે આ અમને કે કોર્પોરેશનના બધા ફોડી નાખશે કે તમે એની ચિંતા ના કરશો કે એ.
મિત્રો, આ જે આ આવનારું પરિવાર જે ગરીબ પરિવાર છે તેમનો આની અંદર કોઈ રોલ નથી, માત્ર એમનું એ જ રોલ છે કે એ ગરીબ પરિવાર છે અને સાત લાખ જેવી નાની રકમની અંદર જે ક્યાંક આર્થિક રીતે સક્ષમ હોય એના માટે નાની રકમ, બાકી મજૂરિયા વર્ગ માટે તો આબ બરાબર કહેવાય.
મકાન નહીં, હા,
કે આ વ્યક્તિ આ સાત લાખ રૂપિયા તમે ક્યાંથી લાવેલા?
આજે આ પૈસા મારા પોતાના બાબાના મેરેજ લેવાના હતા અને બીજા નાના મોટા સગા સંબંધીઓ પાસે લઈને પછી પગારોના તે બધા ભેગા કરીને અમે પૈસા ભેગા કર્યા હતા અને એ પૈસા તાત્કાલિક અમારા મકાનની બી જરૂર હતી.
દાગીના વેચી મારે.
મેં કીધું બાબાના મેરેજ લેવાના એટલે કે હારું આપણે સંક્રાંતમાં ક્યાં રહીશું.
જો બેન, કેમેરો ચાલુ છે, તમારી આગળ ઓપન વાત કરું છું. રામાપીરના ટેકરા ઉપર જેનું મકાન હોય એ લોકોને જ લાભાર્થી બનાવવાની સ્કીમ હતી.
હા હા,
આ પ્રમાણે બાર કોઈના બારોબાર તમે સોદા કરો એ ના ચાલે, જેમ કે તમારો કોઈ રોલ નથી, તમે વાતોના વિશ્વાસમાં આવી ગયા, તમારી અહીંયા છેતરપિંડી થઈ. તો આ બાબતમાં આપણે પોલીસ ખાતામાં જાણ કરવી પડશે, મ્યુનિસિપાલિટીમાં જાણ કરવી પડશે અને આ એચએન સફલે એમની ફાઇલ આપી કઈ રીતે
બરાબર બરાબર બરાબર.
એ પ્રશ્ન છે. માટે તમારો ન્યાય મેળવવા માટે આપણે જવું પડશે. બરાબર. હવે આ પૈસા બાબતમાં તમારું શું કહેવું છે?
પૈસા અમને પાછા મળી જાય તો બહુ સારું, કારણ કે અત્યારે વ્યાજ ભરીને અમે લોકો થાકી ગયા, કંટાળી ગયા, કારણ કે અમને આટલા બે અઢી વર્ષથી અમને અલગ અલગ કરી રહ્યા માણસ આમથી આમ રોલ ગોલ રોલ ગોલ ભણાઈ રહ્યા છે ત્રણે ત્રણ વ્યક્તિ, અને હજુ સુધી અમને કંઈ મકાને આપ્યું નહીં કે ના પૈસા બી આપ્યા. એટલે બે તરીક વસ્તુ અમે સરકાર પાસે અમને નરેશભાઈને અમે માંગણી કરીએ છીએ કે ભાઈ અમને આનો ન્યાય અપાવો અને અમને મકાનના પૈસા પાછા મળી જાય. એ રીતના અમને અમારા મકાનના પૈસા જે લીધા છે એ અમને પૈસા સાત લાખ રૂપિયા પાછા મળે એવી અમે આશા રાખીએ છીએ.
કમલેશભાઈ કમલેશભાઈ કહો છો તો એમનું આખું નામ શું?
એ કમલેશભાઈ જેઠાભાઈ સોલંકી કરીને છે, એમનું નામ કમલેશભાઈ જેઠાભાઈ સોલંકી.
અને એમના એમના સિવાય બીજા બે નામ કયા બોલ્યા?
સકરામભાઈ ભરવાડ છે અને એમનો બાબો એ લાલાભાઈ ભરવાડ, એ આ સકરામભાઈનો બાબો.
પછી આ આ ત્રણે થઈને કેટલા પૈસા લીધા
સાત લાખ રૂપિયા કેશ લીધા એ મારી પાસે. આ ફાઇલ આપતાની સાથે તરત જ અમારી પાસે પૈસા લઈ લીધા.
અને આ ફોટો ક્યાં પડાવ્યો? એમના ઘરમાં,
હા, એમના ઘર જે એમની બિલ્ડિંગ છે ને એમની નીચે.
રામાપીરના ટેકરા સિવાયની.
હા, જે સકરામ કાકા રહી છે ને જે ઓઇલ વાળા, એ જે બિલ્ડિંગ ખરા ને.
મને પૈસા અપાવો, બે હાથ જોડી તો વિનંતી કરું છું.
બેન, તમને ખબર હોય કે ના ખબર હોય, મને ખ્યાલ આવી ગયો કે તમે કચરા પોતું કે સાફ સફાઈના કામ કરીને ગુજરાન ચલાવો છો, પરંતુ વસ્તુ સમજો કે તમે એક ચીટરના હાથમાં પૈસા આપ્યા, એટલે આ બાબતમાં હું તમારા બાબતે રજૂઆત ઉચ્ચ લેવલે કરીશ, બરાબર? કારણ કે તમારા પૈસા પાણીમાં તો જવા નહીં દઉં. અને મિત્રો, આજે આ જે દંપતી રડી રહ્યું છે એમનો કોઈ રોલ નથી. એમનો રોલ એટલો છે કે એ લોકોને સાચી માહિતી નથી. અને રામાપીરના ટેકરા ઉપર અમે લોકોએ બૂમો પાડી પાડી કહ્યું હતું કે બોગસ થઈ રહ્યું છે, બોગસ થઈ રહ્યું છે, પરંતુ મ્યુનિસિપાલિટી તંત્ર, એમાં ચાહે પ્રણવ શાહ સાહેબ હોય કે વિજયભાઈ પ્રિયદર્શી હોય, કોઈએ સાચી દિશામાં તપાસ કરી નહીં અને આ બોગસ કાંડો આજની તારીખમાં પણ ચાલુ છે. કે આજે આ પરિવારનો શું વાંક? આજે આ પરિવાર રડતો વિજળતો થઈ ગયો. સાત લાખ રૂપિયા બહારથી લાવીને આવા ક્રિમિનલ ઇસમોને આપ્યા કે ભાઈ, કારણ કે આવી એચએન સફળની ફાઇલ, આજે એચએન સફળનો સિક્કો, આ જે નંબર લખ્યો છે આઠસો છન્નું નંબર, તો આજે આઠસો છન્નું નંબર આજે ડ્રો થઈ ગયો. એ ડ્રોની અંદર આઠસો છન્નું નંબર અન્ય કોઈ ઈસમના નામે બોલે છે અને આ પરિવાર તો ચોખ્ખું કહે છે કે મારું મકાન નતું, મને મકાન આપવાનો વિશ્વાસ આપેલો. એટલે અલગ અલગ જગ્યાએ રહેનારા વ્યક્તિઓ, જે લોકોએ પણ કોઈ પણ દલાલને પૈસા આપી તમે અહીંયા આ પ્રમાણે ફાઇલો બનાવી હોય, એ તાત્કાલિક તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો કે તમારી સાથે શું ચીટિંગ થઈ છે. અને સ્લમ વિભાગ ને ખાસ વિનંતી કરું છું કે આ બાબતમાં હું આપની ઉપર પણ કાર્યવાહી કરી શકું છું, કારણ કે આપે યોગ્ય ધ્યાન આપ્યું નથી માટે આવા કાંડો સર્જાયા. આ વસ્તુ નાની સૂની નથી. આ જે પરિવાર મારી પાસે કમલેશભાઈ જેઠાભાઈ સોલંકી ના નામની ફરિયાદ લઈને આવ્યા, તો એ કમલેશભાઈ જેઠાભાઈ સોલંકી બેન રામાપીરના ટેકરા ઉપર મારી જેમ એક લડનારો વ્યક્તિ હતો, જેનું નામ હતું રસિકભાઈ ક્રાંતિકારી. એના મર્ડર કેસની અંદર એ ભાઈ અત્યારે જેલમાં છે.
હા.
માટે આ બાબતની તમારા પોલીસમાં રજૂઆત આપણે કરવી પડશે. હું મારાથી બનતા બધા પ્રયત્નો તમને કરીશ કે તમને ન્યાય મળે. માટે આ વિડીયો મારફતે માત્ર એટલું જ યાદ કરવા માંગુ છું કે જે લોકો કહે છે કે બોગસ કાંડ નથી થયો, આ રહ્યો તમારી સામે એચએન સફળની ફાઇલ સાથેનો પુરાવો. આ રહ્યો પરિવાર કે જેણે સાત લાખ રૂપિયા ગુમાવ્યા. માટે વિજિલન્સ તો માગીશ, માગીશ ને માગીશ. આજે સેક્ટર ત્રણની અંદર જે લોકોના દુકાનો નથી, જે લોકોના મકાનો નતા, એવા બોગસિયા પણ ઘૂસી ગયા છે. અને સૌથી મોટું સેક્ટર ત્રણ આર, આજે ઘણી ફાઇલો ત્યાંથી ટ્રાન્સફર કરી ત્રણ આરમાં સામેલ કરવામાં આવી છે. આ એક પણ બોગસિયાઓને છોડવાના નથી. આ બધાને જેલના સળિયા ગણાવવાના છે, કારણ કે ગુનો કર્યો છે. જય ભીમ, નમો બુદ્ધાય.